આવતીકાલે પાલિકાનું બજેટ સ્થાયી સમિતિમાં રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાની પ્રતિક્રિયા આપતા કેટલાક સવાલો ઊભા કર્યા છે. તેઓએ જણાવ્યું હતું કે બજેટ ફક્ત આંકડાની માયાજાળ હોય છે, નક્કર બજેટનું આયોજન કરવામાં આવતું નથી, કેમ કે પાલિકા પાસે આવક ઊભા કરવાના સ્ત્રોત જ નથી. જે સ્ત્રોત હતા તે પાલિકાએ અન્ય માધ્યમોને સોંપી દીધા છે, ત્યારે આ બજેટ ફક્ત ચૂંટણી લક્ષી બજેટ હશે એવી આશંકા પણ તેમણે વ્યક્ત કરી હતી.
બજેટની શું આશા રાખવાની? દર વર્ષે બજેટ આવે છે, આંકડાઓ બતાડવામાં આવે છે અને આંકડાઓમાં જે આવક થાય છે એ તો થતી નથી. ખાસ સ્ત્રોત શું છે આવકના? તો કે જમીન વેચાણ, બાંધકામ પરમિશન, હાઉસ ટેક્સ, પાણી વેરો, ડ્રેનેજનું, આ બધું આવકના સ્ત્રોતો છે. હવે આવકના સ્ત્રોતોમાં જૈસે લારીઓ વગેરે પથારાવાળા ઉઠાવવાના, એના પૈસા લેવાના, આવા બધા સ્ત્રોતો છે. તમારી પાસે કોઈ મોટો એવો સ્ત્રોત નથી જેના લીધે તમે સોર્સ ઓફ ઇન્કમ વધારે કરી શકો. સરકારમાંથી ગ્રાન્ટ આવે એ તો એમના મળતિયાઓ માટે જ આવતી હોય છે, શહેરના હિત માટે તો આવતી નથી. બીજી બાજુ તમારો ખર્ચો શું છે? તો ભલે ખર્ચાને પાછા જોઈએ તો આપણે પગાર છે સૌથી મોટું, પછી લાઇટ બિલો છે, પછી નિભાવણીના કામો છે, પ્રોજેક્ટ મૂકેલા હોય તો એના વર્ષો પણ પૈસા ફાળવવાના હોય, આ ખર્ચો છે. તોય છતાં એવું કહે કે 6000 કરોડનું બજેટ છે. આંકડા ફિટ કરવા બહુ સારી વાત છે. તમે છેલ્લા 5 વર્ષના કે 6 વર્ષના કે 10 વર્ષના આંકડા ઉઠાવશો, તમે જમીન વેચાણ લખી હશે 500 કરોડની ને 5 રૂપિયાની જમીન નથી વેચાતી કે 100 કરોડની બી નથી વેચાતી, તો આંકડા કઈથી ફિટ થઈ જાય છે ભાઈ? તમે કહો છો કે ભાઈ બાંધકામ પરમિશનની આવક આ વર્ષે 2000 કરોડ આવશે, પણ 700 કરોડના આવીને અટકે, તો આ તો અંદાજિક આંકડા હોય છે. બજેટ it doesn't mean કે તમારી પાસે પૈસા છે, તમે અંદાજ મૂકો છો. અંદાજ બજેટ કહેવાય એને, બજેટ ના કહેવાય કે તમારી પાસે પૈસા છે જ. બજેટ કોને કહેવાય? કે મેં કોઈ વસ્તુ ભાડે આપી હોય, માન લો કે 1000 રૂપિયામાં એક ઘર આપ્યું હોય તો એ 1000 રૂપિયા આવવાના જ છે. અહીંયા એવું નથી. ઉલટા જે સ્ત્રોત હતા જેનું અતાપી તો 75 લાખ રૂપિયા આવતા હતા. એક ફૂટ બી જમીન કોઈને આપી નથી આપણે. ખાલી ગાર્ડન અને આપણું આજા સરોવર લોકો જે જોવા આવતા હતા એમાં ખાલી સાયકલ સ્ટેન્ડ અને પ્રવેશ ફી જે 5-10 રૂપિયા હતી એને 75 લાખ રૂપિયા આવક હતી. એક આઈએએસ ઓફિસર આવ્યા, એમને અમે એમની જોડે કોઈ એગ્રીમેન્ટ નથી કર્યું કશો જાતનું. અમે જીએસએફસીને એગ્રીમેન્ટ કર્યું, Gujarat ટુરિઝમ પાસે જતું રહ્યું એમના થકી અને થર્ડ પાર્ટીની અંદર તમે એગ્રીમેન્ટ કરી દીધું. એ બી કેવી એગ્રીમેન્ટ? 75 એકર જમીન જતી હોય તો એનું ભાડું ગણવાનું કે નહીં? 75 લાખની જગ્યાએ 25 લાખની અંદર આપી દીધું આખું અતાપી. કોના બાપની દિવાળી છે? તો એ આવકના સ્ત્રોતો તો તમે બંધ કરી દીધા. આટલી કરોડોની જમા જમીન 14 લાખ રૂપિયાની સંજયનગરની, લોકોના ઘર બરબાદ કરી નાખ્યા અને આજે 10 વર્ષ થયા તોય છતાં પ્રોજેક્ટ તો બન્યું નથી, 22% જ થયું છે અને તોય છતાં એને બ્લેકલિસ્ટ કરવાની વાત નથી કરતા. આ બાલાજી કયું કહેવાય એના પ્રોજેક્ટને? અગોરા મોલ, એ કોર્પોરેશનની જગા હોવા છતાં અંદર કોઈ ખેડૂતનો કેસ ચાલે છે અને તોય છતાં પોતાના મનમાનીથી એને કેન્સલ કરીને સીધી જગા આપી દીધી અને બેંકવાળા એના પર દાવો કર્યો. આવા ધંધા તમે કરશો તો કઈ રીતે તમે બજેટ બનાવો છો ભાઈ? એટલે કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે જેટલું પણ કામ તમને બતાડશે કે 6000 કરોડનું બજેટ છે, પણ કામ તો 1500-1600 કરોડનું થાય છે ભાઈ. કારણ કે બીજા તો બધા પ્રોજેક્ટોમાં જતા રહે. જાણે કે એક બ્રિજ બનતું હોય, સપોઝ આ બ્રિજ બન્યું, એની અંદર સરકારે કીધું કે સરકાર પૈસા આપશે. આપ્યા પૈસા? નથી આપ્યા. અહીંથી ત્યાં આંકડાઓ ફરાઈ અને Vadodara શહેરને ઊંધા ચશ્મા પહેરાવવાનું બંધ કરો. રિયલ બજેટ બતાવો કે તમે શું કરવાના છો. તમારી શું આજે જે પ્રમાણે શહેરની દુર્દશા કરી છે તમે, તો આખા શહેરની અંદર 450 કિલોમીટર વરસાદી ગટરની અંદર ડ્રેનેજનું પાણી વહેતું હોય અને એની અંદર ડ્રેનેજના પાણીથી દુર્ગંધ મારતું હોય, એમાં મચ્છરની ઉત્પત્તિને ઉપદ્રવ થતો હોય, રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસને આજ દિવસ સુધી આપણે ઠેકાણે ના પાડી શક્યા. Vadodara શહેરની અંદર રંગીન સપના બતાડેલા કે નાવડી ફરી છે, શુદ્ધ પાણી વહે છે, ક્યાં થયું? તમારા શાસન 30-30 વર્ષ થયા, તમે કોંગ્રેસને ગાળો ભાણતા હતા, તો કયું તમે એવું કામ કર્યું નક્કર જેના લીધે Vadodara શહેરના લોકોને રાહત મળે? એટલે બજેટ બજેટ છે. વાદે और वादे के ऊपर और वादे और वादे नहीं निभाना, ये इनका काम है. इसको બજેટ कहते हैं.
ગત વર્ષ કરતાં આ વર્ષે જનતા પર ભારણ વધશે કે ઘટશે?
એ તો જ્યારે બજેટ લઈને આવે, કારણ કે બજેટમાં ખબર નથી પડતી, પણ બજેટ બનાવે ને તો શું કરે કે લાગત જે હોય ને કે ભાઈ મકાનની લાગત કે દુકાનની લાગત, એ લાગત વધારી દે. પણ લાગત વધારો તો એ બજેટમાં જાઓ ને. આજે માની લો કે લાગત તમે વધારો કોઈ બી વસ્તુની, જાણો આપણા અતિથિ ગૃહો છે અથવા પાર્ટી પ્લોટો છે, એ પાર્ટી પ્લોટ માની લો કે તમે 2000 રૂપિયામાં આપતા હોય કે 5000માં આપતા હોય. અમે કોંગ્રેસના શાસનમાં તો એકદમ સસ્તા દરે આપતા હતા, કારણ કે ગરીબ માણસને પોસાય રીતે. ગ્રાઉન્ડો ખુલ્લા હતા, ગ્રાઉન્ડોમાં કંઈ પૈસા નહોતા લેતા, પણ અમને તો ગ્રાઉન્ડોના બી પૈસા લેવા લાગ્યા છે, તો એમાં લાગત વધારી દે.
કે આજે 5,000 રૂપિયામાં આપતા હોય તો 10,000 કરી દે, તો તમને બજેટમાં ના ખબર પડે, પણ લોકો ઉપર તો ભારણ વધ્યું ને. એ રીતે લાગત વધારતા જાય છે. તમે છેલ્લા 10 વર્ષના આંકડા જોજો, દરેકમાં કંઈક ના કંઈક જગ્યાએ વધારો છે. એ બજેટ ઉપર જ ભાર પડે, એ નગરજનો ઉપર જ ભાર પડે. નગરજનો ઉપર ભાર પડે એટલે બજેટમાં ડિફરન્સ આવ્યું છે, એ વાત ચોક્કસ છે. બજેટ જોયા પછી ખબર પડશે કે કેટલી લાગત વધારી છે અને કેટલી કમ, શું વધારી હશે. કારણ કે અત્યારે તો ચૂંટણીલક્ષી બજેટ છે, વાય વાય લૂંટવાનું બજેટ છે, બરાબર છે. ચાર ચાર વખત એક રોડનું ઉદ્ઘાટન કરવાનું બજેટ છે. આ બજેટ ખરેખર લોકોના હિત માટે બજેટ નહીં હોય એવું મને લાગે છે. પણ જોઈએ હવે કે શું કરવા માગે છે આ લોકો. સરકાર બોલે છે કે સ્માર્ટ સિટી, તમને દેખાય કોઈ જગ્યાએ સ્માર્ટ સિટી? માન્ય સન્માનીય પ્રધાનમંત્રી આવે તો બી પડદા બાંધવા પડે, આ હાલત છે Vadodara શહેરની. સફાઈ તમે જુઓ તો થતી નથી, એની બૂમો પાડે છે. સફાઈ સેવક અલગ બૂમ પાડે છે. એટલે કહેવાનો ભાવાર્થ મારો એટલો જ છે કે બજેટ લોકોના સુખાકારી માટે હોય, નહીં કે બજેટ લોકોને હેરાન કરતું બજેટ હોય.